તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં. Welcome to new blog. ના, ગુડ મોર્નિંગ છે ને સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ? જો, 5 વાગ્યામાં હળા હળ લડી જ લીધું આજ તો. આ છે ને વર્કઆઉટ કરવા અને રનિંગ કરવા આજ વિજય આવ્યો હતો ને કળશથી, તમે ત્રણેય હવાના પોરમાં 5 વાગ્યામાં અહીંયા ઉઠાડ્યા, બોલો. તો આજે આવી ગયા વર્કઆઉટ કરવા અને રનિંગ નાળી કરી. અને ઠંડી છે જ છે, હવે એટલી નથી, બાકી પહેલાં અહીંયા આવતા ને અમે આ જ જગ્યા અહીંથી આખું ગ્રાઉન્ડમાં છે ને મસ્ત એકદમ રનિંગ કરતા હોય, ઠંડી પડતી જોરદાર. અને look at what's happening.
Nothing. બેઠો.
મારો કોટ લાણે દે નેવર. તો સારું ચાલો, વિજય ગયો અહીં દુકાન જરાક, એ આવે હમણાં, પછી વર્કઆઉટને જરા કમ્પ્લીટ કરી નાખીએ. આ રહ્યું વર્કઆઉટ દેશી. મી જ્યાં લંબાવી ગયો. અને સોરી, આઈફોન નથી લઈ આવે એટલે ક્વોલિટી થોડીક આવી છે. હા, 5 વાગ્યામાં હે ને અમારા સિવાય કોઈ નથી. એટલે પાંદડે પાંદડા થઈ ગયા તો કોઈ આવતું નથી એવું લાગે. અત્યારે કોઈક આવે ને તો એને
કોઈ આવે જ નહીં ભાઈ.
એકદમ સ્કેરી ટાઈપ કે નહીં?
હા, અંધારું હોય ને અમે આવીએ તો.
હા, આ કોણ અત્યારે ટ્રેક્ટરમાં ચાલુ કર્યું? હાલ તો રમી નાખીએ કે ગેમ થઈ ગઈ. આવતો રે. આવતો રે. બોલ તો ઠીક છે. ટાયર, હા, ટાયર લઈને આડી વર્કઆઉટ કરું. હા, પુલઅપ્સનું છે. પુશઅપ્સ તો ગમે ત્યાં લઈ લે, આમાં લડી લેવાનું. ટાયર નહીં પડ્યું. અને અંદર છે ને એ ડમ્બલ ને અંદરની સાઈડ, એટલે અહીંયા જો હું. અને આ ભાઈ અમારી જૂની જાણીતી બાલ મંદિર છે આ હાઈસ્કૂલની. અમે અહીંયા ઓલ્ડ is gold days બીતાવ્યા સ્કૂલના, હાઈસ્કૂલના. તો એ એવો ને એ ઊભો રહી પેલા જો અહીંયા હે ને અમને ઉઠાડ્યા 5 વાગ્યા, મને અહીંયા જ કર્યું કે આજ છે ને જાય વર્કઆઉટ કરવા. અને આ ભાઈ આ બાજુ આવતો ને નીચે ઉતરતો ઉતર્યું તો ફટાફટ ઉતર, ફટાફટ.
ઉઠ્યો નથી.
બા, હવે દેખાણું ફાઇનલી. હવે કે પાછી વર્કઆઉટ ને રનિંગ કરવા નાખવાનું થાય શું છે? પહેલાં તો છે ને આવ્યો તો ત્યારે વ્લોગ નથી બનાવવાનો, બટ એને જોઈ લ્યો બધાય કેવો છે મસ્ત. એ નહીં હો, નેવર. એ કઈ નહીં નીકળે, જોઈ લે, આ કરીને ભડે તે છે જ ને
કે કેવો છે મસ્ત. તું ઓલા એવડે એવડે નાક લે.
ભાઈ. હાલો, જોવાઈ ગયા પૂરું. આ ટાયર જો. હા, તું તાલી પાડી લે ઝટ, તું એ એક નંબર જ છે.
ક્યાં બધું તું ક્યાં ગઈ તું?
જો જો.
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
યાર, એટલા ટાઈમ પછી જોઈને મજા આવી ગઈ. આ ક્યાં ગુડાણું તું? આ ડમ્બલ મારા, આઈ લવ. વાહ.
કેટલા કિલોની છે?
ઇસે બહુ મોંઘા હે ભાઈ. અને છે ને ફાઇનલી આ શું છે લે? એ આ ટ્રાઇસેપનું કોકે ગોઠવું. વાહ યાર વાહ. જા દેશી જુગાડ વાળા ગામડાની મોજ હો, વાંધો નહીં ભાઈ, જીંજે કર્યું એને યાર.
અહીં મારતો લાઈટ.
આ ક્યાંક માથે યાર ટારી દઈને ભલા માણા ને કે જીંજે બનાવ્યું હે.
અહીં હોવાય ને.
આ તો થોડી થોડી વહી લાગે.
એ લંબાવી જવાનું છે, નીંદર આવતી તો લંબાવી જવાનું અસૂટ.
હા, કપડા જો એક જ.
તો આ ફાઇનલ પાઇપ ને આ બધા ડમ્બલ્સ ને છે, એના કોઈ દેશી જુગાડ ટાઈપ છે ને બનાવ્યું એકદમ.
આ હું લઈ.
અહીંથી એનો લોડ અને વાહ, ફાઇનલી યાર ટ્રાઇસેપ ગાઈસ, ક્યાં નેકની મોજ. અને અહીં ચકેડા પડ્યા. આ યાર આ રમિત લઈ લે. ઓકે તો ચાલો, અને આ બધા તો આપણે બેન્ડ્સ આવે ને વર્કઆઉટના, આ ઓમ ઘરે વર્કઆઉટ કરતા હોય ને એને જવા લઈ લેવાય એટલે ને હાલે. અને જય બજરંગ બલી.
બોલો તો. હા, તો કામ નહીં. આ માથી જ લેવાનું ને.
જો આ બે વેકી ઉપાડ્યું
લેતો પેલા હેઠું આને. પેલા તો કોક હેઠું લઈ લેતો.
એમ નહીં, એટલે અહીંથી જ છે.
અહીંથી કરવાનું હોય ને, અહીંથી દઈએ ને.
ક્યાં બેક વર્કઆઉટનું છે. જો ફાઇનલી જો આ કેમ બાકી દેશી જુગાડની મોજ, આવું ગામડામાં થાય કે સિટીમાં ન થાય.
હા લા, હા લા. અરે વાહ, અરે વાહ, આની તો વાટ જોતો હતો. મને એવું જરીક 15 રોકાઈ ગયો બોડી બનાવી કરીને.
મીતને આજે એન્ટ્રી પડે હો બાકી,
એન્ટ્રી નહીં ક્યાં કરવા.
એ ભલા માણસ બંધ થઈ જાય છે. વાહ યાર વાહ. ઓકે ચાલુ, તો અમે વર્કઆઉટ કરી લઈએ ફટાફટ છે ને. અને આજ એટલા ટાઈમ પછી જોઈ મજા આવી ગઈ પાછું.
કેટલા કિલો છે ખબર ને?
તને એને ડમ્બલનું વર્કઆઉટ કરી લીધું કમ્પ્લીટ ને આવા ટાઈમે આ ટી શર્ટ છે, ગરમી ગરમી આખું થઈ ગયું. વર્કઆઉટ કર્યું અને આજે અમને હે ને આ રહ દેવરાઈ બેઠો બેઠો ઓબરા લઈને હાવ બાકા જીક્યું, હાવ ધીંગાણું ઉપાડ્યું તો હવાના પરમાં.
તે એકલાવ નથી કર્યું.
અને અમે બે વર્કઆઉટ કર્યું. નીચે મારે વાંધો નહીં કે મારી કે ઓલી કરીને જોઈને શેડ થઈ ગયો.
એકલાવ
રોઈ નાખ થોડુંક, રોઈ નાખ. અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે. શોલ્ડર આફ્ટર લોંગ ટાઈમ પછી કર્યું, બટ તોય મજા આવી ગયો ખરેખર. આ વસ્તુ યાર આપણું આઈ લવ ફિટનેસ લવર.
એટલે મારે કઈ થયું ફેર પડ્યું.
ખોલ ટી શર્ટ, એ દાંત કાઢો, ફિઝિક વર્કઆઉટ વાંધો નહીં.
એ કઈ ના હોય તો કાપી નાખજો.
જો
કેમ નથી જોતો?
વાહ કટિંગ હો,
આ કટ છે.
વાહ. આ કટ જ છે ને કે પટ થોડી છે?
ક્યાં કટ, ક્યાં મિત?
એટલે કીધું ચેક કરી.
એ કાપી નાખજો.
તો ફાઇનલી છે ને વર્કઆઉટ થઈ ગયું કમ્પ્લીટ ને આજ છે ને એટલા ટાઈમ પછી અહીંયા આ વર્કઆઉટ કરવાના આમ અમુક ઓછા આવ્યો અમે, બટ આજ વળી છે ને આવી નીકળે અને વર્કઆઉટ કરી નાખ્યું કમ્પ્લીટ એકદમ.
હા, જો આગળ
વાહ યાર,
ધીમા થઈ ગયું.
વાંધો નહીં, જોવાઈ ગયું. નીચે કે શું છે કે. ઓકે તો હાલો હે ને.
એ હા, થઈ ગયું.
હા ભાઈ વાંધો નહીં, તું સિક્સ પેક બતાવી દે. જો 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 પ્રમોશન કરી નાખ્યું ખુદનું ખુદનું.
હાલે બતાય, જોવા દે મને. જો સે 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 તો નથી જોવા દે, તો નથી લેતો.
વાંધો નહીં ભાઈ.
ઈ દેખાય નહીં.
એ હું સિક્સ પેક બતાવું.
અરે તારી ભાગ
આ જોઈ લે, વર્કઆઉટ નથી કર્યું તો બીજા કઈ ખેલ ઉપાડી. હાલો તો કોઈને હવે ઘરે જાય ફટાફટ, વિડીયો બી કન્ટિન્યુ રહેજો ને. અમારે વેરાવળ જવાનું છે આજ, વિજયને બીજા હું એટલે જોઈએ અહીંયા કામથી જવાનું છે તો કમ્પ્લીટ કરી નાખીએ, આગળ જાઉં 9-10 વાગે નીકળે છે આરામથી. ઓકે, બધા કહેતા હમણાં શું છે કે આ ડાયરેક્ટ બ્લોગ કે ચાલુ કરે કે ડાયરેક્ટ ગાડીમાં હોય તો અહીંયા બટ એમાં એવું જ છે. જો અત્યારે અમે બ્લોગ ઉતારવાના ફોટા પાડવા જાય, ભાઈ પકડ ચાલે, પાછળ ઓલા આવે કે નહીં? ઓલા બે આવે અત્યારે ને અને ફોટા તો નહીં બટા વિજય રોકાણું હતું એમ કે આમાં જરા કાંટો મારીએ એટલામાં વિજય આવે. ઓકે, તો આપણે ચણા ખાવાય ને ઘેરના તો આવતા રહી ગયો ફટાફટ. મેં એકવાર કીધું તો તમે આવ્યા નહીં કોઈ ખાવા. હવે હે ને હું બધાને cash on delivery home but ફ્રીમાં પુગાડી દઈ જા. હા, ફર્સ્ટ ઓફ ઓલ વિજય ઉદ્દો આફ્ટર લોંગ ટાઈમ પછી, અને આફ્ટર લોંગ ટાઈમ પછી આપણું બ્લેક સ્કૂટુ વિથ ચશ્મા. હવે મારો બ્લોગ તો ઠીક છે, ફોટા પાડવા હતા ભાઈને ત્યાં આવ્યા હતા. એમાં સ્પેશિયલ હે ને આને ઉદાને એ વાંધો નહીં ભાઈ, આઈ લાઈ આને પાડવા હતા, હું ભૂલી ગયો. વાંધો નહીં ભાઈ, કલેજા ક્યાં વાહ યાર, આજ સીન પડવાનું વિજયનું. હાલી ગયો ભાઈ, હાલી ગયો મારા કલેજા,
હેન્ડસમ બોય છે ભાઈ.
હાલી તો આનું ગયું. જો એના શૂઝ એક્સપેન્સિવ 10,000ના, 5 ને 5 10.
ક્રોક્સ ભાઈ.
ક્રોક્સ ક્રોક્સ તો ઠીક છે, આપણું આ ડ્રેગન બ્લોક્સ.
આ તો બ્લોગમાં કઈ કે કેટલા વર્ષ છે મારા.
કેટલા થયા ભાઈ? દેખાય જરાય નથી દેખાતો આ શખ્સ. એ વાત સાચી છે, એટલા થયા એવું લાગતું નથી હો ભાઈ. કેમ કે હે ને એ ભાઈ આમ હા જવાન માણસ છે, ઘી પી ગયેલો માણસ છે. હા, ઘેરનું ઘી ઓરિજિનલ ઘી દૂધ હો.
કોઈ દી લઈ લેવાય નહીં જિંદગીમાં.
ખવાય તો આવતા રહ્યો અત્યારે મસ્ત પાકી ગયા. એ આ ઠીક છે, આપણે ઘેડમાં અહીંયા કેવાય છે ચણા, શાંતિ રાખ. અહીંયા કળશ કળશ
જેટલા ખાવા એટલે કોઈ નાનો પડે.
એમ નહીં, અહીંયા ચણા જોરદાર એ સીન હે ને, અહીંયા મિસ કર્યા જેવું નથી જરાય. હાલો હાલે ફોટા પાડ દે મને ફટાફટ. તો આ બે બીજી વ્યાજ છે ને, આજ નવો એક વાત કરી કે જેના હાથમાં ફોટો હોય ને, આ તું બોડી બતાવી લેલા
નવી કઈ વાત નથી કરી.
હાથમાં કેમેરો કેમેરો.
કે જેના હાથમાં કેમેરો હોય ને, જેના મોબાઈલ જે ફોટો પાડતો હોય તો એના ફોટો કે સારો આવે જ આવે જ આવે જ. તો મારો ક્યાં મારો ફોટો એવું નથી, હું ક્યુટ છે
એમ જ
હેન્ડસમ બોય
હેન્ડસમ હું નહીં, અભયસ ક્યાં એટલે વિજય હેન્ડસમ હે વિથ the
વિજય
મને આજ ખબર પડી.
બાયસેપ્સ.
અને ટેટુ.
ઓકે ચાલો, મજી મસ્તી મજાકને મૂકીએ સાઈડમાં.
લાઈટ એટલું ખતર બોલે.
આ તો ઘડીક ભેગા થતા જ બધે આવતું હોય, બાકી એમ કોક એમ કહેતા કે આ હું ગાંડા વેડા કરે, બટ એવું નથી, મોજમાં રહેવાનું હોય. જેમ કે આ એ અહીંયા હમણાં મારી પાસે ઇન્સ્ટ્રક્શન લઈને બોડી તો બનાવી લીધી, પણ આ બધાને દેખાડે છે.
વિડીયો ચાલુ હતો તે તો ફાઇનલી ભાઈ વાયરા વેરાવળમાં થઈ ગઈ એન્ટર. ના અમે જઈએ, તમારે કામ હતું ને તે નક્કી કર્યું હતું તે જાય અને આ વિજય ગાડી લઈને ભાગ્યા હતા. જો વેરાવળમાં એન્ટર થઈ ગયા અને જાય નારિયેલી સિવાય કઈ દેખાય જ નહીં, નારિયેલીની મોજ. અમે પપ્પા આવ્યા હતા ત્યારે હે ને અમે બે જણા હતા, આજ પાછા વિજય બે આવ્યા. કામ હતું એટલે હાલો જઈએ આગળ.
આમ તો રાખ.
હાલો ભાઈ, વેરાવળમાં કામ થઈ ગયું કમ્પ્લીટ, ભાગી નીકળ્યા બે બે, વિજયભાઈ બે. હાલો ભાગી નીકળ્યા, વેરાવળને કહી દઈએ બાય બાય. હે.